મરમલ્યો ડાયરો સમજી જાજો, મજા આવે એવા દુઆ છે. પણ શ્વાનને ભૂલથી જાનકી, શ્વાનને ભૂલથી સાનકી કોઈ દી નાખવી નહીં એવું નિયમ. એવાનો તમારા ગામમાં ઢળી જાય એનું ઢીમ, એ એના ખરખરાનો હોય ખીમરા. હવે કૂતરાને ધરવા દેતો ન હોય, એનું ઢીમ ઢળી જાય, એના ખરખરા હોય. ઓલી એક બહુ સારી વાત છે, દુહો છે આમ તો હાસ્યનો. એક ગામમાં એક જણો ગુજરી ગયો, એટલે બાયું બધા આવે. જૂના જમાનામાં તો બાયું કૂટવાનો બધો શોખ હોય, બધા બાયું બિચારા કૂટતા કૂટતા જાય, આમાં હાય હાય કરતા, અને ફળિયામાં જઈને રોતા બેહન પછી ઘરમાં જાય. કોક બાઈ કીધું કે આપણે બધી વારા ફરતી રોઈ છે, ઓલી બિચારી એનો ધણી ગુજરી ગયો છે, એ એકલી ઘરમાં રોતી છે, એને સાની તો કરો કોક જઈ. એમ કરીને બે ત્રણ બાઈઓ અંદર જા ગયું તો ઓલી બેઠી બેઠી બજર દેતી હતી. ઓલી બાઈ બજર દેતી હતી. એટલે આને અચરજ થઈ ગયું, તારા ધણી જેવું ઢીમ ઢળી ગયું તો રોતી કા નથી? એ કે મારે ખૂબ રોવું છે, લ્યો નહીં, મારે તો છાતી કૂટી કૂટીને રોવું છે, પણ મારે કયું નામ લઈને રોવું? આખા ગામનો હેરાન કરતો એવું તો ન કહેવાય. તો બીજું હું ડાયરામાં કોઈ દી ગયો નતો ને મારો ડાયરામાં લેમે. એટલે પછી એનો કવિએ દુઓ કીધો, હાસ્યનો બહુ સરસ દુઓ છે. એ કે દીઠો નહીં કોઈ દી ડાયરે અને કીધી નહીં કવિએ કહાણ. કહાણ એટલે કહાની. કવિએ કોઈ દી એની વાત કરેલી નહીં, કોઈ કલાકારે નામે કોઈ દી લીધેલું નહીં. દીઠો નહીં કદી ડાયરે, કીધી નહીં કહીએ કવિએ કહાણ, છતાંય જમપુરીમાં જાણ કેણે કીધી કંથડા. એ કે તને કોઈ બીજી શેરીમાં ઓળખતું નતું, ત્રીજી શેરીમાં, અને ઓળખતા હતા એને બધા તે હેરાન કર્યા એટલા ઓળખતા હતા. અને તા જમપુરીમાં છે કોણે કહી દીધું કે આ અહીંયા રહે છે અને આને લેવા જમ આવી ગયા. એ કે દીઠો નહીં કોઈ દી ડાયરે ને કીધી નહીં કવિએ કહાણ, પણ જમપુરીમાં જાણ કીધી કોણે કંથડા. તો બીજા કવિએ એનો જવાબ આપ્યો, ઈ કે હુયાણીએ જઈને સંભળાવ્યું જમપુરીમાં જઈ. આને જન્મ જે હુયાણી આપ્યો તો ને એ હવે ગલઢી થઈને મરી ગઈ ઉપર ગઈ. હુયાણીએ જઈને સંભળાવ્યું અને જમપુરીમાં જઈ મેં પલિત એક પોઢાડ્યો, એ હજી આવ્યો કે નહીં? કે આ ગલીમાં એક પલિત રહે છે, એ આવ્યો છે કે વેલા હાર ઉપાડી આવજો, ઘેરાણ ઓછો કરે. હવે એની ક્યાં વાતો છે? એની વાતો એટલે પણ મારી પાસે તમારી પાસે સંતો છે, પણ એ કેમ કરવું પડે એ તો કીધા કરે, સંતો તો કીધા કરે, એમ એમ કરી નાખે એટલે એને કોઈ સમજાય, જેને નથી સમજવું એને કોઈ સમજાવી જ ન શકે. કોઈ પણ માણસ હૂતો હોય તો એને જગાડી શકી. ઘોર નીંદરમાં હુતેલાને આપણે હાથ કરો, એક હાથ બે હાથ ત્રણ હાથ જાગી શકે. કાગા નીંદરમાં થોડો થોડો હૂતો એને કદાચ પેલે હાથે જાગે, પણ ખોટો ખોટો હૂતો એને કોણ જગાડી શકે? એ તો જેમ હાથ કરો એમ ગોદડું તાણે, જેમ એને તો કોઈ છે જ નહીં. એટલે ગામડામાં એક મહેમાન થયા અમારે કવિરાજ ગઢવી કોકને ન્યાન, એમાં ગઢવી મહેમાન નો ઓલા બેન બિચારા હવારમાં એના છોકરાને જગાડે, ફલાણા એટલે છોકરાનું જે નામ હશે હાલો ને અશોક, બેટા અશોક. જેમ જેમ કે બેટા અશોક ઉભો થા બેટા, ગામ આખું જાગી ગયું તો અશોક ગોદડું તાણે, જેમ જેમ હાથ કરે એમ ગોદડું તાણે. પછી કવિ મહેમાન હતા, એમણે કીધું બેન મારી હરમ રેવા દ્યો અને કાયમ જેમ જગાડતા હોય એમ જગાડો એમ. પછી કીધું હસક્યા કરીને આમ બડો લીધો ને પછી હબ કરતો ઊભો થઈ ગયો. કહેવાનો અર્થ મારો એ છે કે જાગવું હોય એને આ બધી વાતો લાગુ પડે છે. એટલા માટે અહીંયા આજ સાહિત્યની વાતો કરવા માટે મળ્યા છે. એટલે બ્રહ્માનંદ સ્વામીના છંદની પણ મને એકાદી કડી યાદ આવે. અરે અને સમાજમાં ઘણી વખત એવું થાય, યુવા ધન હોય, વડીલો હોય, સારું કામ સમાજમાં કરે એટલે તકલીફ પડે. એમ થાય કે હું સારું કરું કેમ આમ થાય છે? તો ભગત બાપુના મેં એક બે દુઆ યાદ આવે, સાંભળજો.
આપણા આખા શરીરમાં હાથેથી કોકને મારી તો પાપ લાગે, કોકનું લઈ લે તો પાપ લાગે, બરોબર? પગેથી કોકને પાટું મારી પાપ લાગે, ખરાબ રસ્તે હાલવાથી પાપ લાગે, મગજથી ખરાબ વિચારવાથી પાપ લાગે, આંખેથી ખરાબ જોવાથી પાપ લાગે, જીભથી ખરાબ ખાવાથી બોલવાથી પાપ લાગે, આખા શરીરમાં વિચારવાથી પાપ લાગે, આ રીતે કાનેથી ખરાબ સાંભળવાથી પાપ લાગે. આખા શરીરમાં એક નાક એવું છે, કોઈ દી પાપ નથી કરતું. નાક દુર્ગંધ આવે તો નાક સડી જાય ને મજા ન આવે, બરોબર? કોઈ દી પાપ નથી કરતું, છતાંય સમાજમાં કાંઈ ઘટના બને ને એટલે કપાવાનો વારો નાકનો જ આવે છે. ભલા માણસ એના ઉપર જ દુનિયા ઘા કરે છે, બીજા ઉપર નથી કરતા. એટલે ભગત બાપુનો દુહો સાંભળજો. પણ બ્રહ્માંડ જેવડા બ્રહ્માંડ જેવડા વાંક આપણા કાયમ અંગ બીજા કરે, પણ કોઈ દી નો કરે ગુનો દાગ, ગુનો દાગ, એ તોય એને કપાવવું પડે કાગડા. આહા, બીજો દુહો સાંભળજો. પણ આપણી આંખ ભાળે નહીં, આપણી આંખોની ભૂલે આપ આપણો પગ કાંટા પર પડે. રસ્તામાં કાંટો પડ્યો હોય ને માથે પગ દઈને લાગે, ભૂલ કોની છે? આંખની. એને જોઈ જવું જોઈએ ને, આંખે જોયું નહીં. આંખની ભૂલે આપ આપણો પગ કાંટા પર પડે, એમ કોકની બીજાની ભૂલે બાપ એ આપણને કસટ જો આવી જાય કાગડા. આકાશ પાતાળ તું ધરિયા નાગ સુરા નર પાય નમે, મળ્યા આકાશ પાતાળ તું ધારિયા નાગ સુરા નર પાય નમે, દિગપાલ દિગંબર નાટક ડુંગર સાથી સાયર તેણ સમે. આહા, શેલ દાદા નવલા નોરતા આવે છે, બ્રહ્માંડ ભાંડોદરી અંતરિક્ષમાંથી જાણે ઉતરી રહી હોય, જંજવાળા કરતી જણા જણા. એટલે નવનાથ અને નર સો સસ નારી હાથ.
પસારી તે મારી રવરાય રવેચી રંગ પ્રવેશી મંગળ વેચી એવી સવરી. એક બે દુહા.